કે આજે રોજગાર મેળાની આયોજનની કાર્ય પદ્ધતિ શું છે અને રોજગાર વિનિમય કચેરી દ્વારા રાજ્યના યુવાનોને કઈ કઈ મદદ થઈ રહી છે?
રોજગાર મેળાનો હેતુ એ માન્ય અધ્યક્ષશ્રી, ગુજરાત સરકાર આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લોકોને ડિજિટલનો જે અમારું પોર્ટલ છે એ ઉપર સીધે સીધી માન્ય અધ્યક્ષશ્રી કાર્ય પદ્ધતિથી એ નોંધાઈ શકે છે અને રાજ્યના યુવાનોને રોજગારી હેતુ ખાનગી કરદાતાઓ પ્લેટફોર્મ એકત્ર કરી ભરતી મેળો માન્ય અધ્યક્ષશ્રી આયોજન કરવામાં આવે છે.
પ્રશ્ન ક્રમાંક પાંચ, હર્ષદભાઈ પટેલ.
મારે આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રી પાસે એ જાણવું છે કે આજે રોજગાર મેળાની આયોજનની કાર્ય પદ્ધતિ શું છે અને રોજગાર વિનિમય કચેરી દ્વારા રાજ્યના યુવાનોને કઈ કઈ મદદ થઈ રહી છે?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય ધારાસભ્યશ્રીએ જે પ્રશ્ન પૂછ્યો છે માન્ય અધ્યક્ષશ્રી, ખાસ કરીને રોજગાર મેળાનો હેતુ એ માન્ય અધ્યક્ષશ્રી, ગુજરાત સરકાર આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લોકોને ડિજિટલનો જે અમારું પોર્ટલ છે એ ઉપર સીધે સીધી માન્ય અધ્યક્ષશ્રી કાર્ય પદ્ધતિથી એ નોંધાઈ શકે છે અને રાજ્યના યુવાનોને રોજગારી હેતુ ખાનગી કરદાતાઓ પ્લેટફોર્મ એકત્ર કરી ભરતી મેળો માન્ય અધ્યક્ષશ્રી આયોજન કરવામાં આવે છે. ભરતી મેળાઓમાં સામાન્ય રીતે ઉદ્યોગ વસાહત, શાળા કોલેજો, કેમ્પેક્સ, આઈટીઆઈ કેમ્પેક્સનું આયોજન કરવામાં આવે છે. નોંધાયેલા માન્ય અધ્યક્ષશ્રી જે ઉમેદવારો છે એ ઉમેદવારોની સમય મર્યાદામાં જાણ કરવામાં આવે છે તથા પ્રચાર પ્રસારની વિવિધ માધ્યમો દ્વારા ભરતીની પ્રસિદ્ધિ કરવામાં આવે છે. ભરતી મેળામાં રોજગારી કચેરી ખાતે નોંધાયેલા અથવા ન નોંધાયેલા ઉમેદવારો પણ માન્ય અધ્યક્ષશ્રી એની અંદર ભાગ લઈ શકતા હોય છે અને ઉમેદવારોનું ઇન્ટરવ્યૂ, ટેસ્ટ પ્રક્રિયા અને નોકરી દાતાઓ દ્વારા પસંદ કરવામાં આવેલા ઉમેદવારોની વિગત પણ આપવામાં આવે છે. આમ ભરતી મેળા થકી નોકરીદાતાઓને કુશળ માનવબળ અને ઉમેદવારને રોજગારી પૂરી પાડવાનું કામ માન્ય અધ્યક્ષશ્રી રાજ્ય સરકાર કરી રહી છે. માન્ય અધ્યક્ષશ્રી, ખાસ કરીને રાજ્યના યુવાનોને રોજગારી વિવિધ તકો આપવા માટે રાજ્યમાં છેતાલીસથી વધારે રોજગાર કચેરીનું નેટવર્ક છે. રોજગારી કચેરીના ઉમેદવારોની નામની નોંધણી, ખાલી જગાઓ સામે ઉમેદવારની ભલામણ અને કારકિર્દીના માર્ગદર્શનમાં કાઉન્સેલિંગ જેવી અગત્યની સેવાઓ પણ માન્ય અધ્યક્ષશ્રી રાજ્ય સરકાર કરતી હોય છે. મેં જેમ કીધું એમ કે અનુપમ બંધન પોર્ટલ મારફત રોજગારી વિવિધ સેવા યુવાનોને તાલીમ આપે છે. માન્ય અધ્યક્ષ.